સમગ્ર રાજ્યની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજે સમાપનનો કાર્યક્રમ મોરબી જિલ્લાનો અહીંયા યોજવામાં આવ્યો હતો અને એક સાથે 128 કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આજના પ્રસંગે રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહજી, ધારાસભ્ય શ્રી આદરણીય કાંતિભાઈ અમૃતિયા, આદરણીય શ્રી પ્રકાશભાઈ વરમોરા, આદરણીય દુર્લભજીભાઈ, સૌ લોકોની ઉપસ્થિતિ, સૌ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિ અને જે વિકાસની રાજનીતિની શરૂઆત આ ગુજરાતની અંદર થઈ, જ્યારે સતત છેલ્લા 2.5 દાયકાઓથી આ વિકાસ અને સુશાસનની રાજનીતિ આજે ગામડાઓનું અને શહેરોના જીવનમાં ખૂબ મોટું આપણે પરિવર્તન જોવા મળ્યું છે. આજે ગામડાઓ સમૃદ્ધ બન્યા છે, રોડ રસ્તા, આજે શિક્ષણ, આરોગ્ય જેવી સુવિધાઓ આપણને પ્રાપ્ત થઈ છે. ખેતીની અંદર પણ આજે પ્રગતિ, સમૃદ્ધિ આવી છે. આજે આપણા ગામડાઓ અને શહેરો શહેરો સમૃદ્ધ બન્યા છે. આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને ત્યારથી વિકાસની રાજનીતિની શરૂઆત થઈ અને આજે પણ આપણે જોઈ રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે અનેક શહેરના અને જિલ્લાઓના અનેક વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત મોરબી મધ્યે આજે કરવામાં આવ્યું હતું.